સમાચારમાં વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના સાંસદ પરબત પટેલે એક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે. પાકિસ્તાનથી હરિદ્વારના વિઝા પર આવેલા પાકિસ્તાની હિન્દુઓને ભારતની નાગરિકતા આપવા માટે આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે 10થી 12 પરિવારના 64 પાકિસ્તાની નાગરિકને ભારતનું નાગરિકતા આપવામાં આવે તેવી સાંસદે પત્રમાં રજૂઆત કરી છે. મૂળ બનાસકાંઠાના વતની છે અને પાકિસ્તાની લોકો 1947માં પાકિસ્તાનમાં વસે છે. 2019માં હરિદ્વારની વિઝા પર આવ્યા છે, ત્યારથી 10થી 12 પરિવાર પાકિસ્તાનથી ભારત આવ્યા છે. 2024માં વિઝા પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે વિઝા પૂર્ણ થાય તે પહેલા ભારતની નાગરિકતા મળે તેવી માંગ કરી રહ્યા છે. થોડા સમય પહેલા સ્થાનિક ઠાકોર સમાજના આગેવાનો સાથે મળી પાકિસ્તાનથી આવેલા ઠાકોર સમાજ લોકોએ આ સાંસદને રજૂઆત પણ કરી હતી.
પરબતજી સાહેબને અમારી વિનંતી છે, શંકરજી સાહેબને અમારી વિનંતી છે, મોદી સાહેબને, મોદી સરકારને અમારી વિનંતી છે. અમારે આ 5 વર્ષ છે અમે રખડા છે, આ અમારી અહીંયાને વિનંતી છે. તો અમાને ચાંક ના કરતા નહીં કોઈ અમને કરાવી આલે અને ચાંક બેસાનું અમારો થાય, છોકરાનું ભવિષ્ય બગડે છે, છોકરાનું ભણ્યાનું કોઈ છોકરાને એ સવિતરા થાય. આ અમારી વિનંતી છે શંકરજી સાહેબને. અને ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આ અમારી અહીંયાને વિનંતી છે.
પ્રમુખ સાહેબની મહેરબાની, ધન્યવાદ. જો અમારે નાગરિકતાને જુમ્મો લીધો છે અહીંયા અગવણ ચાલે તો અમારે નાગરિકતા રસ્તે ન મળે રસ્તે અમારા છોકરાને લગ્ન બીજા કરવાના, જ્યાં છોકરા નિશાળે મેલવાના એ પે ન થાય તો જે થાય ગવર્મેન્ટ અમારે સરકારને વિનંતી છે કે અમારે જે થાય નાગરિકતા અમને હટટ મળે.
નેવણિયું છે.
નેણીઓ અમારી છોકરાને નિશાળે મેકવાના, ઘર અમારે થઈ નહીં, આવી બરસાતો બીજી હેડેરીઓ ઘર બીજા અમારે થઈ નહીં, ભલે ચોક બેસાનું હાલે, અમારે કો ઘર બનાવી હાલે અમને.
ભૂલી રહે હમારતા રે માથે વરાળો છોકરો લઈને ચાલો અમે.
અહીં વરાળો માથે આવેલો છોકરા લઈને અમે નોંચે નોંચે ચાં આવવાનું અમારે. જો ધન્યવાદ અને ઠાકોર સમાજને બી બધાને ધન્યવાદ. ઠાકોર સમાજે અમારી જો હેલ્પ કરી દે બધાએ બી અહીંયાને બધાને અમારી નમસ્કાર અને ધન્યવાદ.
તમે
અહીં ચેડે બી
ચેડી ફેમિલી છે એ અમારે લાવવાની છે. એક છોકરી લઈને આયા મમ્મી.
ચેડે બધી અમારી ફેમિલી કોક રાહાલ દે, અમારે છોકરા રાહાલ દે, કો બૈરા રાહાલ દે, છોકરા મોટ મોટા આદિ રાહાલ દે, અહીં બૈરા પે અમારા કોક ભાઈ દે ભેળા આમાં ભેળા અહીંયાના બૈરા રાહાલ દે.
ચાર છોકરા અમારે ચેડી લાવવાની છે. ઈ બધું અમારું કામ કે કરી કરાવો તો.
ઈ પે અમારે અહીંયાની બી તમારે હેલ્પ કરવાની અને અહીંયાને પણ લાવવાના, ઈ થોડા ઘણી હેલ્પ કરશો તોય ધન્યવાદ તમારે. અને લાવવાના છે અમારે અહીંયા નથી મેકવા, હોય રહેવાનું છે, અમારે જાવું થઈ નહીં. મારશો પણ તોય હોય રહેવાનું ને મારો તોય રહેવાનું હોય છે, અમારે વાપસ જવાનું નથી. અને હાવદે અમારે નાગરિકતા નથી હાલતા, બધા ભેળા કરીને ચાક કુવામાં નાખો પરા તોય, નદીમાં નાખો પરા તોય અમે મર્યા હારું તૈયાર છો. બધા નાના મોટા મર્યા હારું તૈયાર છો, બાકી વાપસ જાય હારું તૈયાર થઈ નહીં અમે. જે થાય તમારથી ધન્યવાદ.